ચિખોદરા ગામમાં આવેલી બેંક ઓફ બરોડા શાખાના લોકરમાંથી દંપતીના દાગીના ચોરાયા હોવાની ઘટના બની હતી. કુલ 60 તોલા સોનું, દાગીના સહિત 10 લાખથી વધુની રોકડની ચોરી થઈ હતી. આ બાબતે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી. જોકે ફરિયાદ નોંધાયાના 5 મહિના બાદ આરોપી સેવકે પોલીસ સમક્ષ સરેન્ડર કરી. પોલીસે તેની ધરપકડ કરી.
તારીખ 25/12/2024ના રોજ સુભાષભાઈ કાંતિભાઈ પટેલ, રહેવાસી વઘાસી, આણંદનાઓએ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમનું ચીખોદરા બેંક ઓફ બરોડા શાખામાં તેમની તથા તેમના પત્નીના નામે લોકર હતું. એ લોકરમાં તારીખ 18/9/2024 પહેલાં તારીખ 7/2/2024 વચ્ચે કોઈપણ સમયે ત્યાંના પટાવાળા તરીકે ફરજ બજાવતા વિપુલ કુમાર વિનુભાઈ કેસરિયાએ ડુપ્લિકેટ ચાવી બનાવી લોકરમાંથી રૂપિયા 60 તોલા સોનું અને 10,50,000 રૂપિયાની સગે વગે કરી દીધેલા હોવાની ફરિયાદ આપતા આ બાબતે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો.